two B H K flat વેચવાનો છે. ફ્લેટ નંબર એકસો ત્રણ, Neminath apartment, Sakhiya nagar, શેરી નંબર ચાર, Airport Road, Rajkot. Carpet area પાંચસો પચાસ સ્ક્વેર ફૂટ. હોલમાં ટીવી યુનિટ, રસોડામાં ફર્નિચર, મચ્છરની જાળી છે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર છન્નું છસો સુડતાળીસ બ્યાસી નવસો એક્યાસી, nine double six four seven eight two nine eight one.
પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર છન્નું છસો સુડતાળીસ બ્યાસી નવસો એક્યાસી, nine double six four seven eight two nine eight one. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.